નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. ખાસ કરીને સુરતી લાલાઓ માટે મારે આ સ્પેશિયલ વિડીયો બનાવવો પડ્યો છે. જે રીતે અત્યારે ટ્રાફિકની સમસ્યાને લઈને સુરતની અંદર જે રીતે સિસ્ટમને મજબૂત બનાવવામાં આવી છે, આમ તો આ સિસ્ટમ સમગ્ર ગુજરાતની અંદર છે મોટા મોટા શહેરોમાં, પણ સુરતની અંદર જે રીતે અત્યારે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે રીતે નિવેદન આપ્યું છે, સૌપ્રથમ તો તમે એ નિવેદનને ટૂંકમાં સાંભળો, ત્યાર પછી આપણે એના ઉપર થોડી ચર્ચાઓ કરવી છે. એટલે એ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેશો તો તમને પણ ખ્યાલ આવશે કે ખરેખર જે રીતે હર્ષભાઈ સંઘવીએ વાત કરી છે, અત્યારે એના ઉપર વધારે જોર આપવાની જરૂર છે કે પછી બીજી ઘણી બધી એવી વસ્તુઓ છે કે એના ઉપર જોર આપવાની જરૂર છે. સૌપ્રથમ તો તમે આ વિડીયોને જરાક સાંભળી લો.
हमने एक सर्वे करवाया कि 5 से 10 बार नियम तोड़े हुए 1,45,327 लोग हैं। 11 से 20 बार नियम तोड़े हुए 46,189 लोग हैं। 21 से 50 बार नियम तोड़ने वाले 18,257 लोग हैं। 51 से 100 बार नियम तोड़ने वाले 4,931 लोग हैं। 101 से ज़्यादा बार नियम तोड़ने वाले 1,751 लोग हैं। नीचे से मतलब 101 और 51 से 100 लोग, ये सभी लोगों के लाइसेंस कैंसिल करने की प्रोसीजर हम आज से ही चालू कर रहे हैं। जो नोटिस आने वाले एक सप्ताह में सूरत शहर के हर रोज ट्रैफिक के नियम तोड़ने वाले लोगों को मिली जाएगी और उनके लाइसेंस कैंसिल करने के बाद एक के बाद एक नियम तोड़ने वाले लोगों पे लाइसेंस कैंसिल करने की प्रोसीजर चालू करने वाले हैं। आज से ये प्रोसीजर चालू की गई है और आने वाले दिनों में जो लोग नियमों का पालन कर रहे हैं उनका हम फूल दे के भी स्वागत करेंगे, उनका आभार मानेंगे और जो नियम तोड़ेंगे उन पर सख्त कार्रवाई करेंगे।
સાંભળ્યું ને દોસ્તો? તો હવે સંઘવી સાહેબને હું પૂછવા માંગુ છું કે તમે આટલો બધો સર્વે કર્યો, આટલી બધી મહેનત કરીને, કેટલી બધી મહેનત કરી હશે કે 5થી 10 વખત સિગ્નલ તોડનારા 1,45,000 જેટલા લોકો છે, 20થી 11 વખત સિગ્નલ તોડનારા 1 લાખ જેટલા લોકો છે, 50થી 60 વખત સિગ્નલ તોડનારા 70,000 કરતાં પણ વધારે લોકો છે, 1 લાખ કરતાં પણ વધારે લોકોએ સિગ્નલો તોડ્યા છે. હવે આવા લોકોના તમે લાયસન્સ રદ કરવાની વાત કરો છો, ખૂબ સારી વાત છે. જે રીતે તમે આ સિગ્નલ ઉપર ઊભા રહેવાનું એ કડક કાયદો લાવ્યા છો એ વાત સારી છે, એનાથી અકસ્માત ઓછો થાય, અમને તકલીફ નથી. પરંતુ એ સિગ્નલની અંદર પણ ઘણી બધી સમસ્યાઓ છે.
જ્યારે અમુક અમુક એવા સિગ્નલો છે કે જે સિગ્નલ ઉપર આપણે 160 સેકન્ડ જેટલું ઊભું રહેવું પડે છે અને જ્યારે સિગ્નલ ખુલે છે ત્યારે આપણને જવા માટે ફક્ત 30 સેકન્ડ મળે છે. એટલે પાછળ જે ગર્દી થઈ ગઈ હોય એ લોકો હોર્ન ઉપર હોર્ન બજાવે, એટલું પ્રેશર કરે પાછળથી, જલ્દી ચાલો જલ્દી ચાલો. ત્યારે જો કદાચ મોટી લાઈન થઈ ગઈ હોય તો જે પાછળ રહી ગયો એને 20 સેકન્ડમાં જવા ન મળ્યું તો 2 વખત અથવા તો 3 વખત એકની એક જગ્યાએ ઊભું રહેવું પડે છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે તમે 160 સેકન્ડ સિગ્નલ બંધ રાખો છો તો જવા માટે પણ કમસે કમ 160 સેકન્ડ આપો કે જેથી કરીને આ પાછળ ઊભેલા લોકોને 2 થી 3 વખત સિગ્નલમાં ન ઊભું રહેવું પડે. હવે મારે વાત કરવી છે કે જે રીતે સંઘવી સાહેબે આટલો મોટો સર્વે કરીને આ સિગ્નલના જે લાયસન્સો રદ કરવાની વાત કરી, જે લોકોએ સિગ્નલો તોડ્યા છે એની, તો હું હર્ષભાઈ સંઘવીને પૂછવા માંગુ છું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર તમારી સરકાર છે, તો તમારી સરકારમાં તમે આ સર્વે ક્યારે કર્યો છે કે ગુજરાતની અંદર કેટલી જગ્યાએ દારૂના અડ્ડાઓ ચાલે છે, ખાસ કરીને સુરતની અંદર કેટલા દારૂના અડ્ડાઓ ચાલે છે, ગુજરાતની અંદર ડ્રગ્સ, ચરસ, અફીણ જેવી વસ્તુઓ ક્યાંથી આવે છે, આનો ક્યારે સર્વે કર્યો છે કે નહીં કે અમે આટલા લોકોને આ એક વર્ષની અંદર પકડ્યા છે, આટલા લોકોને જેલના હવાલે કર્યા છે, આટલી જગ્યાએ અમે દારૂના અડ્ડાઓ સદંતરે બંધ કરાવી દીધા છે? તમે ક્યારે એવો સર્વે કર્યો કે ગુજરાતની અંદર રોજના કેટલા બળાત્કારો થાય છે અને એક વર્ષની અંદર કેટલા બળાત્કાર થયા, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી કેટલા બળાત્કારો થાય છે? તમે ક્યારે એ સર્વે કર્યો કે બેરોજગારથી ભણેલ ગણેલ યુવકને નોકરી નથી મળતી તો એ યુવક આત્મહત્યા કરે છે, તો આવા કેટલા યુવકોએ એક વર્ષની અંદર આત્મહત્યા કરી? તમે ક્યારે એવો સર્વે કર્યો કે ખેડૂતોને પોતાના પાકનું પૂરું વળતર મળતું નથી, તો એવા ખેડૂતો કંટાળીને આત્મહત્યા કરે છે? તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બન્યા પછી આટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, ક્યારેક એમનો પણ સર્વે બતાવો, એટલે અમને પણ ખબર પડે કે તમે કેટલા કેટલા લોકોનો સર્વે યાદ રાખો છો. અત્યારે તમે લાયસન્સ રદ કરવાની વાત કરો છો, તો એ તકલીફ તો કોને પડવાની છે? જનતાને જ પડવાની છે. જે તે લોકોએ સિગ્નલ તોડ્યા છે એમના લાયસન્સો કેન્સલ થશે, પછી તમે લાયસન્સના નામે એને લૂંટશો કે ભાઈ લાયસન્સ નથી, લાવો 1000 રૂપિયા દંડ, 2000 રૂપિયા દંડ, અથવા નવું લાયસન્સ કરાવવા માટે તમારી પાસે એવી કોઈ ફેસિલિટી તો છે નહીં કે વ્યક્તિ આજે લાયસન્સની ટ્રાય દેવા ગયો અને 5-10 દિવસમાં લાયસન્સ મળી ગયું, એવી તમારી પાસે તો કોઈ સુવિધાઓ છે નહીં. સુવિધાના નામે તો મીંડું છે. એક એક મહિનો, દોઢ દોઢ મહિનો લાયસન્સમાં ધક્કાઓ ખાય છે, ત્યારે લાયસન્સમાં લોકોનો નંબર લાગે છે અથવા કોઈ સુધારા વધારા કરાવવાના હોય તોય મહિનો મહિનો વયો જાય છે.
પહેલા એ બધી સુવિધાઓ કરો, ત્યાર પછી તમે લાયસન્સ રદ કરવાની વાત કરો. આ તો તમે જનતાને તકલીફ આપવાની વાત કરો છો કે જે લોકોએ સિગ્નલ તોડ્યા છે એ લોકોના લાયસન્સ રદ થઈ જશે. અરે સાહેબ, તમે કેટલા લોકોના લાયસન્સ રદ કરશો? તમે જે કાયદો લાવ્યા છો એ એકદમ સરસ છે, અમે માનીએ છીએ કે ટ્રાફિકના નિયમનું પાલન કરવું જોઈએ, પણ તમે આવી રીતે જો જનતાને ધમકાવશો કે જે લોકો સિગ્નલ તોડે છે એમનું લાયસન્સ રદ થઈ જશે, તો આવા તો અસંખ્ય લોકો નીકળશે. તો પછી માણસ ધંધે જશે કે લાયસન્સની દોડાદોડી મારે છે? અને તમારે ખાસ જે સર્વે કરવાના છે એમના સર્વે કરો કે તમારી સરકારની અંદર કેટલા ભ્રષ્ટાચારીઓ છે, એક વર્ષની અંદર આ ભ્રષ્ટાચારીઓએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, એમનો સર્વે ક્યારેક બતાવો. કેટલા લોકો ફાયર સેફટીના લાયસન્સ વગર અત્યાર સુધી પોતાની દુકાનો ચલાવતા હતા, એવા લોકોને કેટલાને તમે આજ સુધીમાં પકડ્યા, એમનો સર્વે કરો. સર્વે જેનો કરવાનો છે એમનો સર્વે કરો સાહેબ. જનતાને તકલીફ આપવાનો કોઈ મતલબ નથી, કોઈ મિનિંગ નથી. એટલે ઘણા બધા એવા પ્રશ્નો છે સિગ્નલને લઈને લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જે રીતે તમે મેં વાત કરી કે 160 સેકન્ડ ઊભા રાખો છો, જ્યારે સિગ્નલ ખુલે છે ત્યારે તમે 30 સેકન્ડ આપો છો, અને નાના નાના અંતરે તમે જે રીતે સિગ્નલો મૂક્યા છે જનતાને એમાં ખૂબ તકલીફ પડે છે. અહીંયાથી ગાડી સ્ટાર્ટ કરે, 50 કે 100 મીટર ચાલે, 200 મીટર ચાલે એટલે પાછું સિગ્નલ આવે. મોટા મોટા પોઈન્ટ ઉપર સિગ્નલ મૂકો. આ તો ઘણી બધી વખત આપણને એવું લાગે કે આ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. 200-200 મીટરના અંતરે તમે સિગ્નલ મૂકો છો, જ્યાં મોટા સિગ્નલો આવતા હોય એ સિગ્નલ તમે માન્ય રાખો તો જનતા પણ તમારા નિયમોનું પાલન કરે. આ તો તમે નવો નવો કાયદો લાવ્યા છો, જનતાને ડરાવો છો કે તમારા ફોટા પડી જશે, મેમાઓ ઘરે આવશે, એટલે જનતા પાલન કરે છે, પણ કેટલો સમય? આવી રીતે સિસ્ટમ જો ચાલશે તો લાંબો સમય સુધી મને નથી લાગતું કે આ સુરતની જનતા પાલન કરે. અને તકલીફ છે લોકોને, તકલીફ મોટી આ છે કે તમે જેટલો સમય રોકો છો એટલો જ સમય જવા માટે પણ આપો. ખુલે છે ત્યારે 20 સેકન્ડમાં માણસ કેવી રીતે પસાર થઈ શકે? આટલી મોટી લાઈન હોય, એમાં આગળ કોઈ ટ્રક, બસ એવું મોટું હેવી વાહન આવી ગયું તો સમજી લો કે પાછળ ઉભેલાને તો કમસે કમ એ સિગ્નલની અંદર 3 વખત ઊભું રહેવાનું ફરજિયાત. એટલે જે કંઈ સિગ્નલના નિયમો છે એમાં થોડો સુધારો વધારો કરો. અને બીજું ફરી એક વખત યાદ અપાવું ગુજરાતના ગૃહમંત્રીને કે જે સર્વે કરવાનો છે એનો સર્વે કરો. તમે સર્વે જે કરવાનો છે ને એનો સર્વે કરો. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં.